જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. હું છું સંજીવ વાઘેલા. તો મિત્રો, આપણે દાદાના સાનિધ્યમાં સાંજે જ પહોંચી ગયા છીએ અને અત્યારે પણ સવાર સવારમાં અને શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. તો મિત્રો, આજે પણ ખૂબ જ દૂર દૂરથી લોકો દાદાના સાનિધ્યમાં મંગળવાર ભરવા આવતા હોય છે. તો મિત્રો, આજે આપણે પણ શુભ મંગળવારના દિવસે સુરાપુરા દાદાના દર્શન કરીએ. મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરજો. અને આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. મિત્રો, આપણે દાદાના દર્શન કરીને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરજો, જેથી કરીને અન્ય લોકો પણ દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. જય દાદા. તો મિત્રો, આ તમે જોઈ શકો છો તે છે સેલ્ફી પોઈન્ટ. અને મિત્રો, અહીં ખાસ પૂછપરછ માટે પણ સ્વયંસેવકોને બેસાડવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીં તમે મોબાઈલ નંબર પણ આપેલો છે, તો તમે ઘેરે બેઠા પણ કોઈ પણ માહિતી મેળવી શકો છો. તેના માટે ખાસ નંબર સેવ કરી લેવા મિત્રો, જેથી કરીને તમને સાચી અને પૂરેપૂરી માહિતી પણ દાદાના સાનિધ્યની ઘરે બેઠા મળી રહે મિત્રો. તો અહીં દાદાના સાનિધ્યમાં તમે જોઈ શકો છો લોકોની ભીડ પણ થઈ રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં દાદાના દર્શને આજે પણ લોકો આવી રહ્યા છે મિત્રો. અને અહીં દાનભા બાપુની પણ હાજરી છે મિત્રો. થોડી વારમાં તેઓ પણ દાદાના ભક્તોની જાહેર સભા અને સંબોધન થશે મિત્રો. દાદાના દર્શને પણ લોકો જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીં સામે જ તમે જોઈ શકો છો જ્યાં દાનભા બાપુ પણ પોતે બેઠા હોય છે અને લોકો તેના દર્શન કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો. દાદા બાપુએ પોતે પણ બ્લડ ડોનેશન કરેલું છે અને દાદાના સાનિધ્યમાં દાદાના ભક્તોને પણ સ્વેચ્છાએ રક્તદાન કરવા અપીલ કરવામાં આવે છે મિત્રો. અને ત્યારે થોડી જ વારમાં દાનભા બાપુની પણ જાહેર સભા થશે, તેની પહેલાં પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો, જેનો સમય બપોરના 12 વાગ્યાનો છે મિત્રો. ને અત્યારે લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે. આ બાજુ તમે પણ જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, અત્યારે દાદાના સાનિધ્યમાં આજે પ્રસાદી લેવાની વ્યવસ્થા બહાર કરેલી છે, તમે જોઈ શકો છો. કેમ કે આજે મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને આવ્યા છે મિત્રોને અહીં પ્રસાદી પણ લઈ રહ્યા છે. તો મિત્રો, પ્રસાદી બાદ હવે થોડી વારમાં દાનભા બાપુની જાહેર સભા પણ થશે મિત્રો. ત્યારબાદ જે લોકો વ્યસન મુક્તિ કોઈ દવાખાના માટે આવ્યા હોય છે તેઓને દાદાની પ્રસાદી રૂપી પાણી પણ આપવામાં આવે છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન દાદાના સાનિધ્યમાં આવે છે મિત્રો. ને આપણે પણ દાદાના દર સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન સુરાપુરા દાદાનો બ્લોગ આવે છે, તો એના માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા દાદાના ભક્તો જો રાત્રિ રોકાણ પણ કરી શકે છે, તેના માટે સાંજે પણ પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે, સાથે ચા પાણી નાસ્તો પણ આપવામાં આવે છે. તો મિત્રો, આવી જ રીતે સુરાપુરા ધામ ભોળાદ 24 કલાક માટે ખુલ્લું જ હોય છે. સાથે દાનભા બાપુની હાજરી સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન હોય છે. તો મિત્રો, આજના મંગળવાર દિવસે આપણે દાદાના દર્શન કર્યા. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.